હાલો, રામ રામ સીતારામ ને હર મહાદેવ. કી છે બધે મજામાં? ને મારે ગામ વિવાહ કરવા ઠિયાણે ને મારા પાણી ગરમ થતું તો ઉતાર લીધું સુલા ઉપરથી. રેણી સા પકવે જો મારું પાણી કઈ ઉતાર્યું હે?
સાદત પીવો તારે
આવો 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 અત્યાચાર ન કરાયો તો ગેસ ઉપર કરી લીધો હતો.
આકડી થઈ જાય.
જો મારા ઉપર અત્યાચાર કેવો કરે, મારું પાણી ગરમ થતું તો ઉતાર લીધું ને.
સાથે જાય એટલે આકડી મૂકી દે પાછું. એ હું તો થઈ ગયું જો થઈ ગયા જાય.
એ કાર સા કાર સા થાય ને કાર હું નાવા જાય નહીં, કાર પાણી ગરમ થાય ને.
હવારે પાણી જરાક વાર આકડી રહી તો થઈ જાય.
માં તું આવા કરતી હોય હા.
પાંચ મિનિટમાં આકડી ઊનું થઈ જાય પાણી તો.
એ તો જોવા આ કે પાંચ મિનિટમાં
સાયા પાકે ગયું.
ધ્યાન દઈ કે ઉભરાવે નહીં કાંઈક સા સુલો વિયો રાખે. ધારી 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 એ ટોપડો પડે એટલે બંધ થઈ જાય.
હા, એ તમને ખબર પડે હો એટલે તો.
બજાર ખબર પડે, મને ખબર નહીં પડતા હોય. હાલો તો એ સા પાકે લઈને અમારે આપણી હાકરમાં તો કામ કરતી છે. ઓહ, તો વાટ્યું પલારે. હાલો તો આપણે ત્યાં થઈને નીકળે કા વિવાહ કરવા ઠુયાણે. હા તો વહેલા નીકળે જઈએ કીધું પેટ્રોલ પુરાવી ફાક્યો લે. હાલો તો આપણે ઠુયાણે વિવાહમાં પુગાઈ ગયા વડોદરા પરિવાર. હાલો તો એ અંદર જઈએ. ભાઈ આવ્યા. એ ભાઈ વિડિયાનું કઈ કહેવાનું? હા એ તું ભાગીને ક્યાં રહે હે?
તું પડી ગયા.
હા લે હરમાં વિડીયામાં આવતો તું આવે કોઈ એક ફેરે, હવે એમાં મૂંઝાવાનું ન હોય હરમાવાનું.
બંધ કરી, બંધ કર, બંધ કર.
બંધ નહીં થઈ આવી છે પછી. જો આપણે મરી મસાલો બનાવે રાજુ રાતડિયા. અમે ખાઈને ભાગી ગયા વિવાહમાંથી.
ફેમસ કરો.
એ રાજુ હરમ ના હોય તું ખાઈને ભાગે રાયલ, હું તો મહેમાન છે તાર તો ઊભું જોઈએ ને ના
હું મહેમાન જ હતો, હું ના
તો કામ કામના મૂતરાનું તો તો સાંજીમાં બે વાગ્યા વખતે થઈ ગયો તો હે.
મહેમાન તો તારે એવી વાતો કાં કરવાની આવે એમાં કઈ બંધ કરી દે.
હાલો તો આપણે પોરબંદર પુગાઈ ગયા મઢોલી વાટ જોવા હું તો દોસ્તાર આવે છે. આ કેટીએમનો શોરૂમ હંપો.
આ જો લીધો અમારા ગામમાં કેરમ રમવાની ટ્રાફિક ટ્રાફિક જોવા લીધો પેલા.
ભગત તારના વિડીયો ઉતારે ભાઈ, આપણા
આવે ને બોલતા ખરી તું.
વિડીયો ઉતારે ભાઈ.
ભગત બોલ યાર,
તું ઈશારો કરો એનું બોલજે.
હું બોલે ત્યાં ભગત મસ્તી.
આ એવડો ખોલતો ફરમાતો ને આ કેરમ રમે ગામમાં.
જો મેં જો મેં હજે કેરમ રમી ને આજ ત્યાં અમારો ભરત આવ્યો.
ભરત, ભરત, હા ભરત હો ભાઈ.
એમાં એવું હે ને કે જોજો.
આ ભાઈ ગયો તો ઓમી ઓમી ભાઈ ગયો ફરમાણો વિદ્યાર્થી. આ પોઈન્ટ ની અર્જુનભાઈ લાંબો પડ્યો.
અર્જુન મોટા બેઠો કરો, વિડીયો બનાવો.
વિડીયો બનાવે.
અમાર બે
આમ બુટાન બુટાન લઈ દે.
ભગવાન, અમાર બે ભાઈ નો હારે લઈ ગયા.
જીગરી દોસ્તારું છે આ.
આ રામભાઈ ને લઈ લે હારે.
આ કઈ જઈને જીગરી દોસ્તારું.
જો અમારો સંજીઓ હે આ.
અરે હાલો કીધું ને ભાઈ કઈને આમાં અમારું લીધું નહીં લે.
અર્જુનભાઈ હારી અર્જુન મોટા કંઈક બોલો, ભગતભાઈ નો વિડીયો બને.
હાલો.
બોલો બોલો.
આ સણાવા
જમાવટ આવે હો વિડીયો પર, જલમ વિડીયો ઉતારે.
કેવે મજા આવે?
મજા આવે છે એવું ભાઈ.
પણ કેવે
જીરુમાં કાર્યો આવી ગયો ભાઈ. જીરુમાં જીરુમાં શું કરવું હવે? દવા તો છાંટી છાંટ માર્યા બે, કાર્યો નથી જાતો ભાઈ, તો શું કરવું આમાં?
ધોરિયાને લઈ આવો.
મોયે ઉતારે.
કટ કર નાખજે.
ના ના, કટ
આ મેરકી દુકાન વાળો કેટો તો ખાય.
જીરું નું મોયે રાખી
ગામમાં તો હાજે કેરમ જ રમ્યા રાખે છોકરા નાના મોટા બધાય.
કંડોળા બાજુ કે મળી જાય.
આ તો મૂકવાનું નથી ને.
ભગત ભલાઈ કરે.
આઈ છે ને ખાલે.
હા ભગત.
હા મામા ઈ ખાહે.
ઈ નો કરતો. આ તો બધા છોકરા જવાન.
ભગત તારી ભલાઈ.
આઈ છે.
જકરા.
જકરો.
હમણાં વાળ કપે ને કેમ કે વધતા તો નહીં.
મુક દે ભરત.
ભલાઈ ભલાઈ
બે ભાઈ એના ફોનમાં કીધું.
તો અમે તો કારકને ભાગી ગયા, પછી ભીહું દોવા ગયો ને દૂધ દેવા ગયો ને મંજુ પડે રોટલી. અમારા રામ લાગે કીડા થડ્યા અટાણે. કઈ બોલવું નથી મારે? કઈ બોલવાનું નથી?
હાલો તો જોઈને અમે છ સાડા છ વાગે ના કરીએ ને અમે રોટલી કરીએ. અમે કામ.
હાથ થઈ ગયા હતા આપણે.
વાહ.
પાંચ વાગ્યાના થઈ ગયા, સાત વાગે પી ગયા.
હા, ભગત બહુ મોડો આવ્યો કોઈ. મેં આ દૂધનું કર્યું, પછી આ શાક કર્યું ગવાર બટેટાનું, અલા ગવાર બટેટાનું લે, ડુંગળી બટેટાનું, ને થોડી કંઈક રોટલી ફેરી આપી.
હાલો તો એને ખડવા દઈએ ને આપણે જોઈએ ફોન.
આજ કઈ ઉતાર્યું ન હોય તો કાં એટલો કટકો કાં નાખી
કાં ઉતાર્યો?
હોય તો.
જો આ મંજુ ઘડે રોટલા ને હું કરા પાણી, ત્યાંથી દેખાય તો નહીં. રહી એ દેખાણી રહી રોટલા ઘડે. હાલો તો હું પાણી કરવા માંડા. ઝૂમ વધારે થઈ ગયું. હમ હાલો તો પાણી એક તો પીએ તો બાકી નહીં.
હેલો, તો એને સીતારામ જય શ્રી કૃષ્ણ બધાની. હેને કહે કે મેં સીતારામ જય શ્રી કૃષ્ણ કર્યા નહોતા. હું આજ કામમાં હતી, કાલુની આવતી ત્યારે રહી, પણ હેને પછી માડાવરું બધું કરતી હતી ને પછી વિડીયો કંઈ શૂટ નથી થયો. અને એટલે સાડા પાંચ થયા, ભગત ગો ખેતર અને હું બેઠી, કામ થોડુંક હતું ઠામ હું ત્યાં વિસરેલ હતા ને બીજું બધું કામ હતું એ મેં કરી લીધું.
હાલો જોવો તો મંજુ રોટલી બનાવે બેઠી બેઠી ગરમ ગરમ.
હમ
આવી મજા જ આવે, ગરમ ગરમ ખાતું જાઉં, જેવી સડતી જાય એવી ખાતું જાઉં.
હમણાં ચૂલો ઓફ કરી દીધો.
હા, ચૂલો હમણાં બંધ એવું.
બર્તન ને તમારે પૂરા થઈ
હમ
ન એ ભગત બર્તન લેવી થોડાક છે બર્તન.
વાપરવાનું ને તે ચૂલો વાપરવાનો ને હવે આમાં ત્રણ ચાર બાટલા જોઈએ. હાલો તો એની રોટલી ઘડવા દઈને આપણે જોઈએ ફોન. હા તો અમે વ્યારો પાણી કરી લીધા ને એ ફોન જોઈએ હો, અને મંજુ એનો ફોન જોવે, હું મારો ફોન જોવા, હું એડિટિંગ કરતો હતો. હાલો આપણે વિડીયોને વાત સમાપ્ત કરીએ. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દઈને કોમેન્ટ કરવું કંઈ ભૂલતા નહીં. ને હાલો બાય બાય ને હર હર મહાદેવ.